સમગ્ર રાજ્યમાં શરૂ થયેલ ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનો દ્વિતીય દિવસે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કોલવા અને આહિર સિંહણ ગામે મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો. મંત્રી મુળુભાઈ બેરા સહિત મહાનુભાવોએ શિક્ષણની સોનેરી સફરમાં પગરવ માંડતા ભૂલકાને શૈક્ષણિક કીટ તેમજ સ્નેહભેર આવકાર આપીને બાલવાટિકા અને આંગણવાડીના વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે પ્રાથમિક શિક્ષણ એ વિદ્યાર્થીના જીવન ઘડતરમાં મહત્વનો ભાગ ભજવે છે. શાળામાં પ્રવેશ મેળવનાર તમામ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે રાજ્ય સરકાર સતત કાર્યરત છે. શિક્ષકો અને માતા પિતાની પણ કેટલીક ફરજ છે. માતા પિતાએ બાળકોને નિયમિત શાળાએ મોકલવા જોઈએ, તો જ તેમના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થશે. એવી જ રીતે શિક્ષકોએ પણ વર્ગખંડમાં દરેક બાળકમાં શું ખાસિયત છે તે ઓળખી તેને વિકસાવવી જોઈએ.